Girsomnath ના સૂત્રાપાડામાં મોટું રેકેટ ઝડપાયું છે. યુવક અને યુવતીઓને સરકારી નોકરી આપી દેવાની લાલચ આપીને ખોટા નિમણૂક પત્ર બનાવીને લાખોની ઠગાઈ કરતી ગેંગ ઝડપાઈ છે. સૂત્રાપાડાના ઘંટિયા ગામે જ્યોતિબા ફૂલે નામની એકેડેમી ચલાવતા જેઠા ઉર્ફે સુભાષ નામનો શખ્સ, જે પોતે આરોગ્ય વિભાગમાં નોકરી કરતો હોવાનું અને જ્યોતિબા ફૂલે એકેડેમીનો પ્રમુખ હોવાનું સામે આવ્યું હતું અને જણાવ્યું હતું. ત્યારે સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ કરાવવાનું કહીને 3 લાખ રૂપિયા લીધા હતા. સચિવાલય કારકુન અને સચિવાલય ઓફિસ આસિસ્ટન્ટની ભરતીના લેટર પણ આપ્યા હતા. જોકે આખરે ભાંડો ફૂટ્યો હતો. પોલીસ ફરિયાદ થતાં Girsomnath પોલીસે પણ આ સમગ્ર મામલે કૌભાંડ બહાર લાવ્યું હતું.
2 દિવસ પહેલાં મોડી રાત્રે અમને એક વિગત મળેલી કે તલાલામાં એક વિક્ટીમ છે, જે વિક્ટીમને કોઈ લોકો અપોઇન્ટમેન્ટ ઓર્ડર આપેલો છે બિન સચિવાલય ક્લાર્કનો, જુનાગઢ કલેક્ટર ઓફિસનો. અને એ અપોઇન્ટમેન્ટ ઓર્ડરના આધારે જ્યારે એ હાજર થવા ગયા ત્યારે એમને વિગત મળી કે આ અપોઇન્ટમેન્ટ ઓર્ડરમાં કંઈક પ્રોબ્લેમ છે. આ વિગત પોલીસને મળ્યા પછી પોલીસે રાત્રે જ જે વિક્ટીમ છે એ વિક્ટીમ સાથે ડિટેલ વિગતો લીધી. ત્યાર પછી એણે જે નામ આપ્યું એ નામનો વ્યક્તિ ઘંટિયા પ્રાચીમાં સુભાષ ચુડાસમા કરીને, જે જ્યોતિબા ફૂલે એકેડેમી ત્યાં ચલાવે છે, ઘંટિયા પ્રાચીમાં રહે છે, એને પોલીસે જે તે સમયે રાઉન્ડ અપ કરી લીધો. એના ઘરનું, એના એકેડેમીનું બધી જગ્યાએથી સર્ચિંગ કર્યું. એની પાસેથી વિગત મળી, જુનાગઢ જિલ્લાનો ચૌહાણ કરીને એક સર્વિસમેન છે, એ જુનાગઢમાં જ રહે છે ને જુનાગઢમાં જ એની ઓફિસ છે. એટલે તરત જ પોલીસની ટીમ ત્યાં રવાના કરી. ત્યાંથી પણ એમની એ ચૌહાણની અરેસ્ટ કર્યો અને ત્યાંથી એની ઓફિસ અને એના ઘરનું સર્ચિંગ કર્યું. એનાથી આગળ એક એડિશનલ સ્ટેપમાં કડી, ગાંધીનગર તાલુકાનું કડી ખાતે નીલકંઠ ઉર્ફે પિન્ટુ પટેલ, જે આમાં પૈસા લેવામાં અને નોકરી આપવામાં મુખ્ય ભૂમિકા ભજવતો હતો, એની વિગત મળી અને અમારી ટીમ આજે વહેલી સવારે જઈ અને કડી ખાતે પિન્ટુ પટેલને પણ રાઉન્ડ અપ કરી લીધો છે. આખી જે એમો છે એ જે વ્યક્તિ સુભાષ ચુડાસમા જે અહીંયા એકેડેમી ચલાવે છે, એ એકેડેમી ચલાવે છે ડિફેન્સ અને પોલીસના ભરતી માટેની મદદ, લોકોને ટ્રેનિંગ આપે છે. એમાં જે જે લોકો ફેલ થાય અથવા જે જે લોકોને બીજી નોકરીની જરૂર હોય એમને લલચાવી અને એમની પાસેથી પર કેન્ડિડેટ 3 લાખ રૂપિયા પહેલાં અને બાકીના ત્યાર પછી ઇન્સ્ટોલમેન્ટમાં ટોટલ 5 લાખ રૂપિયા ભેગા કરતો હતો. ત્યાર પછી એ જ રીતે આ જે ગીર સોમનાથમાં સુભાષ કરતો હતો એ જ રીતે ચૌહાણ કરીને જે આરોપી છે, એક્સ સર્વિસમેન, એ જુનાગઢમાં એવા 25 ઉમેદવારો એણે નક્કી કરેલા અને આ બધા જ ભેગા થઈ કડી ખાતે પિન્ટુ પટેલને મળી એની પાસેથી ડુપ્લિકેટ કોલ લેટર લઈ અને પૈસા અત્યાર સુધીમાં અમને 99 લાખ રૂપિયાનો હિસાબ મળ્યો છે. હજી આમાં વધારે વિક્ટીમ હોઈ શકે છે.
નવા વર્ષના પ્રથમ દિવસે જાપાનના ઇશિકાવા પ્રાંતના વાજીમા શહેરની આજુબાજુ આવેલા 7.